અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Surat શહેરમાં માનવતાને હચમચાવી દે તેવો ગંભીર બનાવ સામે આવ્યો છે. શહેરના ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે નાબાલિગ બાળ કિશોરોના અપહરણ અને તેમની સાથે જાતીય સતામણી કરવાનો પ્રયાસ થયો હોવાનો ગંભીર આરોપ નોંધાયો છે. પોલીસની સતર્કતા અને ઝડપી કાર્યવાહીથી મોટી ઘટના ટળી હતી અને બંને બાળકોને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા હતા. પોલીસ પાસેથી મળતી વિગતો અનુસાર આરોપી હર્ષ વિશાલકુમાર શેઠ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, કે જે એક ટેક્સટાઇલ કંપનીમાં મેનેજર તરીકે કામ કરતો હોવાનું સામે આવ્યું છે. તેણે ગોવિંદ પાર્ક સતકેવલ સર્કલ પાસે તેર અને અગિયાર વર્ષના બે કિશોરોને લક્ષ્ય બનાવ્યા હતા અને આરોપીએ ચોકલેટ આપવાની અને કારમાં ફરવાની લાલચ આપીને બાળકોને પોતાની કારમાં બેસાડ્યા હતા. આરોપીએ ઘરમાં સાફ સફાઈનું કામ કરાવવાની વાત કરી અને બંને બાળ કિશોરોને ભ્રમમાં મૂક્યા હતા. બાદમાં તેમને કારમાં બેસાડી અલગ અલગ વિસ્તારોમાં ફેરવ્યા હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. દરમિયાન આરોપીના વર્તન અને વાતોથી બાળકો ગભરાઈ ગયા હતા અને આરોપીએ અયોગ્ય માંગણીઓ કરી હોવાનો પણ ખુલાસો થતાં બંને બાળ કિશોરી ડરી ગયા હતા અને રડવા લાગ્યા હતા. બાળકોના અપહરણ અંગેની જાણ થતાં જ ઉમરા પોલીસે તાત્કાલિક એલર્ટ જાહેર કરી શહેરમાં નાકાબંધી ગોઠવી હતી. વિવિધ રસ્તાઓ પર ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન રસ્તા પર શંકાસ્પદ રીતે પસાર થતી કાર પોલીસની નજરે પડતા તેને અટકાવવામાં આવી હતી અને પોલીસ દ્વારા કારની તપાસ કરતા અંદરથી બંને બાળ કિશોરો મળી આવ્યા હતા. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી બાળકોને આરોપીને કબજેથી સુરક્ષિત રીતે છોડાવ્યા હતા અને આરોપીને સ્થળ પરથી જ પકડી પાડ્યો હતો. બાદમાં બાળકોને યોગ્ય કાઉન્સેલિંગ અને સુરક્ષા સાથે તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા હતા. તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે આરોપી પીપલોદ વિસ્તારના એક સ્કૂલ નજીક રહેતો હતો, જે બાબતને લઈને પણ પોલીસે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. આરોપી સામે ભારતીય દંડ સહિત સંહિતા હેઠળ અપહરણ તેમજ પોસ્કો એક્ટ હેઠળ ગંભીર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ઉમરા પોલીસ દ્વારા આરોપીના ભૂતકાળની વિગતો, મોબાઈલ અને અન્ય પુરાવાઓની પણ તપાસ હાથ ધરવામાં આવી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.